પહેલી વાર આજ એકલી વ્લોગ બનાવું. ઓ, આજ તો હોવાનું કીધેલું જ છે કે કઈ બોલવાના તો છે નહીં મારા. જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારમાં જો આપણે ઘરનું થોડું ઘણું કામ કર્યું છે અને થોડું ઘણું બાકી છે, અને આજનો આ વ્લોગ તો આખો મારે જ બનાવવાનો છે, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો જોવા માટે કે આજનો વ્લોગ હું કેવો બનાવું છું. અને આજ તો જો મારા સાહેબ તો કાંઈ વ્લોગ બનાવવાના નથી, કા હાથ ઉપર કરી લીધા છે. જો આજ તો આ વ્લોગ આખો મારે જ બનાવવાનો છે, તો કાંઈ વાંધો નહીં, હાલો ને બનાવું છું ને તમે બધા જોતા રહેજો કે આજનો વ્લોગ કેવો હું બનાવવાની છું. આજ તો મારી એક ઉપર જ છે. આમ તો આખો વ્લોગ હું ક્યારેય એકલી બનાવી જ નથી કે, પણ આજ બનાવું છું. હાલો તો જોઈ હું થાય છે આગળ. હમણાં જો મેં તમને કીધું હતું થોડુંક કામ થઈ ગયું છે અને થોડુંક કામ બાકી છે, બીજું બધું કામ થઈ ગયું છે, ખાલી ઠામડા ધોવાનું એક બાકી છે. એ તો ખબર જ છે, સવાર સવારમાં બધાને ઠામડા ધોવાના જ હોય. તો હાલો ઠામડા ધોઈ નાખું, પછી આગળ વિડીયોમાં મળું પાછી. હાલો મિત્રો, ઠામડા ધોઈ નાખ્યા છે અને હવે થોડા કપડાં હોતન ધોવાના છે. તો જો આપણે ઓલરેડી અહીંયા ઢગલો કરીને રાખ્યો છે, તૈયાર કર્યા છે કપડાં ધોવાનું, બધી તૈયારી થઈ ગઈ છે. અને આટલા કપડાં ધોઈશ ને કાં તો હવે જો રાંધવાનું ટાણું થઈ જશે. નવ તો વાગી જશે. હવે જો જલ્દી જલ્દી કપડાં ધોઈ નાખું ને કે હમણાં રાંધવાનું ટાણું થઈ જશે. અને અમારે જો બાયું નવું નવું કામ હોય ને, આજ તો તમને બધાને જોવા મળશે કે આખો દી મારો કેવો જાય છે, કયા કયા કામમાં જાય છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ પહેલી વાર આજ એકલી વ્લોગ બનાવું છું. આમ તો અમે બે વ્લોગ બનાવતા જ હોય એટલે હારે બનાવતા હોય. આજ તો મારી એકલીનો જ વ્લોગ છે, તો તમે બધા કોમેન્ટ કરીને જણાવજો કે આજ આ વ્લોગ મારો તમને કેવો લાગ્યો અને હું હું મારી ભૂલ છે એ જરૂર કોમેન્ટમાં જણાવજો. અને હલો હવે કપડાં ધોઈ નાખું ખાઈ. જો હું કહેતી હતી ને કપડાને એવું ધોઈશ ને કે રાંધવાનું ટાણું થઈ જશે, ને જો કપડાં ધોયા ને હું નાઈ ને આ બધું તૈયાર કર્યું ને કે સાડા અગિયાર જેવું થઈ ગયું અત્યારે. જો સાડા અગિયાર થઈ ગયા, તો પેલા રાંધવું નથી, પેલા ઢોરને પાઈ લો ને ફેરવી લો, પછી રાંધવાનું. તો હાલ જ રાખશે આપણે. આમ તો કેમ ઠેકડા મારે છે, પાણી પી લે, પાણી પીવા છોડું ને તોય ઠેકડા મારે કેમ કરે. જો મને નાની પાડી, આ નાની પાડી ને કાનથી મોટી છે, એ બેને જ હું પાઈશ, પછી બે થી મોટી રહી ને એને હું નહીં પાઉં. આનું કહેતી કેમ કરે છે, અહીંયા તાર પાસે ન જવા દે, છોડવા દેતી હોત ને તોય હું પાઈ લે, તો હું મારે કઈ છોડવા નહીં દે. અગાઉ ઠેકડા મારવા મળે છે. તો હવે મને નહીં છોડવા દે, હવે એને કહું એટલે એ પાઈ લે ને પછી આને હું ફેરવી લઈશ. પાઈ લીધું છે ને હવે ફેરવી લેશે. આ મને જ કઈ ફેરવા દે નહીં, એટલે આપણે પાસે ન જવાય, આઘું જ રહેવું પડે એનથી. પાસે જાઉં ને તોય વાંહે થાય એવી છે.
આ બાજુ બાંધી દેશે અહીંયા નનકીને જો હું બાંધી આવી હતી. હવે એકને આ એક બાકી રહીશ. તો અત્યારે હવે રાંધવાનું ચાલુ કરી દીધું છે ને રાંધવામાં તો જો બીજું કંઈ નથી રાંધવાનું, શાક ને એવું કંઈ બનાવવાનું નથી, ખાલી બટેકા પૌવા બનાવવાના છે અને બે ત્રણ રોટલી બનાવવાની છે. તો હાલો હવે હું બટેકા પૌવા બનાવવા માંડું. બટેકા પૌવા બની ગયા છે ને હવે રોટલી બનાવી નાખું ને પછી બે જેવી જમવા. મસ્ત મજાનું બપોરાનું થઈ ગયું છે તૈયાર અને જો આપણા બટેકા પૌવા મસ્તીના તૈયાર થઈ ગયા છે. તો હાલો બધે બટેકા પૌવા ખાવા. ને અમે તો જો ચાલુ જ કરી દીધું છે ખાવાનું. જો કેવા બન્યા છે, હું તો બટેકા પૌવા કહું છું, તમે બધા શું કહેતા હોય એ તો હવે કોમેન્ટમાં જણાવજો. બાકી હાલો હવે બપોરા કરી લેવી. એટલે અહીંયા તો મીંદડી હતી ને બપોરા કરવા આવી જો. ત્યાં રોટલો દીધો છે ને તો રોટલો ખાય છે બેઠી બેઠી. હાલો હવે તો અમે ખાઈ લેવી. સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો સવારમાં કપડાં ધોયા હતા, કપડાં બધા સુકાઈ ગયા હતા હેકેલા, અને આને જો કપડાં ધોઈને એટલે પહેલાં ઇસ્ત્રી કરીને જ મેં ઇસ્ત્રી કરવાનું ચાલુ કરી દીધું. જો અત્યારે વાગી ગયા છે છ અને હું આવી ગઈ છું અમારા ધાબા ઉપર. અને આ બાજુ જો આ છોકરાઓ પતંગ ઉડાડે છે, ઘેર હાલી આવે છે તો અગાઉ પતંગ ઉડાડવા મીના ને આ જો અહીંયા બેઠા બેઠા રીલ જોવે છે. શું જોવે છે? ઓ આજ તો હવાનું કીધેલું જ છે કે કંઈ બોલવાના તો છે નહીં મારા વ્લોગમાં, તો મારે એકલીનો વ્લોગ છે એટલે કંઈ તો બોલશે જ નહીં. હવાનું મારી ઉપર જ બધું ઢોળી નાખ્યું છે એવું છે.
દર્શક મિત્રો, તમને સાચું કહું ને તો મારી વગર આનો એક પણ વ્લોગ બને નહીં, એ મને ખબર પડી કે બધો આખો જે વ્લોગ છે ને એક એક લાઈન મેં શીખવાડેલી છે. રેડી?
ના હો, હું મારા હાથે બોલીશું.
ના, અમુક જગ્યાએ બોલી છે, બાકી મોટા ભાગનું તો મેં જ શીખવાડેલું છે. આગળ વિડીયોમાં તમે જુઓ કે કેવી રીતે હું શીખવાડતો હતો ને એ બધું તમને હમણાં આગળ વિડીયોમાં દેખાડું, એ બધું થોડું થોડું.
ના ના, આનો વિડીયો આવે ને તમે બધા ન જોતા, ખાલી મારો આવે ને જ જોજો.
એમાં એવું હતું, આજે છે ને અમારે બંને વચ્ચે એક શરત હતી કે હું એક બ્લોગ બનાવી નાખું. મેં કે તારથી બને જ નહીં. કીધું ચાલ તો બનાય એટલે ખબર પડે તને તે.
તો બનાવ્યો જ તે, આ બનાવ્યો એટલો તો બનાવી નાખ્યો.
એ તો હમણાં આગળ તમે મારો વિડીયો નાખજો, બિહાઇન્ડ the scene એવું કંઈક કહેવાય ને, બિહાઇન્ડ the scene, એ જોજો એટલે તમને ખબર પડી જશે કે વ્લોગ આનાથી બને કે ન બને. એ કે
ના ના, એ જે એટલો જેટલો વિડીયો હોય ને એટલો કટ કરીને પછી જ જોજો.
કંઈ વાંધો નહીં. તો વ્લોગ તમને કેવો લાગ્યો, આનો વ્લોગ તમને કેવો લાગ્યો?
તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. બાકી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશે એક નવા વ્લોગ સાથે. હવે તો બેનો વ્લોગ આવશે, હવે હું એકલી નહીં બનાવું.
તો ચાલો મિત્રો, મળશું ફરીથી નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને Bye bye.
Bye bye.
આ મોબાઈલ છે.
હા.
મિત્રો, ઠામડાનું કામકાજ પતી ગયું છે હવે છે.
I don't ever slow up, no, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no, I don't take shit. I got no love for